મિત્રો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં વિવિધ સંવર્ગોની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તે પૈકી જાહેરાત ક્રમાંક બસો બાસઠ બે હજાર બાવીસ બે હજાર ચોવીસ પચીસ સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગની ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા બાબતે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક બસો બાસઠ બે હજાર ચોવીસ પચીસ સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ વર્ગ ત્રણ વર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા આઠ આઠ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. પરીક્ષામાં પાર્ટ એમાં છાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેની પ્રોવિઝનલ આન્સર કી અગિયાર આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. ઉમેદવાર દ્વારા પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈપણ પ્રશ્ન અંગે વાંધા સૂચનો રજૂ કરવામાં આવેલ ન હતા, જે અન્વયે પાર્ટ એ અને પાર્ટ બીના કોઈપણ પ્રશ્નના જવાબમાં સુધારો કરવામાં આવેલ નથી. તો મિત્રો, કોઈપણ પ્રશ્નમાં સુધારો કરવામાં આવેલો નથી, તો સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ ઝીરો અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક કાપવામાં આવશે. તો ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફાઇનલ આન્સર કી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક બસો બેતાલીસ બે હજાર ચોવીસ પચીસ લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણ વર્ગની ફાઇનલ આન્સર કી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણ વર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા છે, જે દસ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી અને જેમાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલા હતા અને જેમની પ્રોવિઝનલ આન્સર કી અગિયાર છ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. પ્રોવિઝનલ આન્સર કી સામે રજૂ કરવામાં આવેલ વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંત પાસે ચકાસણી કરાતા પાર્ટ બીમાં કુલ બે પ્રશ્નોના જવાબમાં સુધારો થયેલો છે. તો મિત્રો, પાર્ટ બીમાં પ્રશ્ન નંબર ચુમ્મોતેર અને પ્રશ્ન નંબર એકસો આઠના જવાબમાં સુધારો થયેલો છે. તો તે મુજબ મિત્રો, પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નોના સાઠ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ ઝીરો અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક આપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો માટે એકસો પચાસ માર્ક મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે plus one point zero marks ગણવામાં આવશે અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક આપવામાં આવશે. તો વીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો બે હજાર પચીસ છવ્વીસ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની ફાઇનલ આન્સર કી પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે.
તો જાહેરાત ક્રમાંક ત્રણસો બે હજાર પચીસ છવ્વીસ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા આઠ આઠ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ હતી. આ પરીક્ષામાં પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ હતા, જેમની પ્રોવિઝનલ આન્સર કી અગિયાર આઠ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ને વાંધા સૂચનો અન્વયે વિષય નિષ્ણાંતો પાસે ચકાસણી કરાતા પાર્ટ બીમાં કુલ એક પ્રશ્નના જવાબમાં સુધારો થયેલ છે. તો પાર્ટ બીમાં મિત્રો, પ્રશ્ન નંબર અઠ્યાસીના જવાબમાં સુધારો થયેલ છે. તો પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્નોના સાઠ માર્ક્સ રહેશે અને તે મુજબ સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ જીરો અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. જ્યારે પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નના કુલ એકસો પચાસ માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે પ્લસ વન પોઈન્ટ જીરો અને ખોટા જવાબ માટે માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. તો વીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.